રાજ્યમાં ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા આજે શરૂ થઈ છે અને ત્યારે એક દિવસ પહેલા Ahmedabad ગ્રામ્ય DEO કચેરીની ટીમ દ્વારા અનેક ક્ષેત્રોમાં આવેલી શાળાઓનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું. શાળામાં આવેલા પરીક્ષા કેન્દ્ર પર સીટ નંબરથી લઈ અને સીસીટીવીની વ્યવસ્થા મુદ્દે ડીઈઓની કચેરીએ વિશેષ ભાર આપ્યું હતું. સંવાદદાતા ધવલ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. ધવલ, બોર્ડની પરીક્ષા ધોરણ 10 અને 12ની આજે શરૂ થઈ છે અને તેને લઈ અને DEO કચેરી છે તેમના દ્વારા અનેક આદેશો આપવામાં આવ્યા છે. સીસીટીવી કેમેરાને લઈને તમામ વ્યવસ્થા કઈ પ્રકારે કઈ કરવામાં આવી છે અને સુચારુ આયોજન ઉપર પણ ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. શું છે સ્થિતિ?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો આજે ધોરણ 10 અને 12ની જે બોર્ડની પરીક્ષા છે તે શરૂ થવા જઈ રહી છે અને તેને જ લઈને Ahmedabadની અનેક શાળાઓની અંદર વિદ્યાર્થીઓ છે તે પરીક્ષા આપવા પહોંચશે. એટલે કે કહી શકાય કે રાજ્યના 14 લાખ જેટલા વિદ્યાર્થીઓ છે તે પરીક્ષા આપશે અને તેને જ લઈને અત્યારે હાલ જે Ahmedabad જિલ્લા કલેક્ટર છે તે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. સીધી જ વાત ત્યાં આગળ કરીશું કે Ahmedabad કલેક્ટર છે તે શું કહી રહ્યા છે.
તો સર, પહેલો દિવસ છે, વિદ્યાર્થીઓને આપ આવકારવા માટે પરીક્ષા કેન્દ્ર. આજે આપ સૌને ખબર છે કે આજે 12 ધોરણની પરીક્ષા થઈ રહી છે, તો જિલ્લા વહીવટી તંત્ર
પરીક્ષા
માર્ગદર્શન હેઠળ આપણે જિલ્લા વહીવટી તંત્ર સમગ્ર તૈયારીઓ કરી અને આ તૈયારીઓમાં તો હું બધા વિદ્યાર્થીઓને મળવા આવ્યો.
એકદમ શાંતિ અને એકદમ પરીક્ષાની સાથે કોઈ ઇલેક્ટ્રિક ડિજિટલ
ખૂબ સારી એક પરિણામો પણ પછી પણ.
જી, ચોક્કસથી વાત કરવામાં આવશે Ahmedabad કલેક્ટર દ્વારા જે છે તે વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવા પહોંચ્યા હતા અને વહીવટી તંત્ર દ્વારા જે છે તે પૂરેપૂરી તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે તેની પણ ખાતરી છે તે આપવામાં આવી છે. અત્યારે હાલ જે વિદ્યાર્થીઓ આવી રહ્યા છે તેને સ્કૂલ વતી જે છે તે ફૂલ આપીને, ચાંદલો કરીને સાકર ખવડાવવામાં આવી રહી છે. મિત્ર, 2 મિનિટ તમારી સાથે વાત કરવાનો પ્રયત્ન. આજે પરીક્ષા છે, કેટલો ઉત્સાહ, કેટલો આનંદ?
आनंद पर बहुत, मतलब आनंद बहुत है, पर थोड़ा टेंशन है कि पहली एग्जाम है और 10th की आज पहली एग्जाम है, तो हमको अभी थोड़ा टेंशन है, पर अभी आगे जाके मालूम पड़ेगा क्या होता है।
ફર્સ્ટ પેપર ઇંગ્લિશ કેસા રહેગા?
पेपर अच्छा ही रहेगा, प्रिपरेशन हम सब पूरी करके आए हैं।
જી, ચોક્કસથી વિદ્યાર્થીઓ છે તેઓ પણ કહી રહ્યા છે કે પેપર સારું રહેશે.
ભાઈ, વિદ્યાર્થીઓને ફટાફટ આપવા દો,
જિલ્લા શિક્ષણ અધિકારી આપની સાથે છે, તેમની સાથે સીધી વાત કરીશું.
વિદ્યાર્થીઓને ફટાફટ આપવા દો.
ચૌધરી સાહેબ, કેવી તૈયારીઓ સાથે આજે બોર્ડની એક્ઝામ છે તે શરૂ થવા જઈ રહી છે?
બોર્ડની જે એસઓપી છે તે પ્રમાણેની તમામ તૈયારીઓ અને જિલ્લા વહીવટી તંત્રના સહકારથી તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવેલી છે. પોલીસ બંદોબસ્ત છે, સીસીટીવી કેમેરામાં સજ્જ એવા તમામ 322 બિલ્ડિંગમાં Ahmedabad શહેરમાં પરીક્ષા લેવાઈ રહી છે. વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ વાતાવરણમાં તણાવમુક્ત રીતે પરીક્ષા આપી શકે તે પ્રકારની તમામ વ્યવસ્થાઓ થઈ ગઈ છે.
જી, ચોક્કસથી જે પ્રમાણે Ahmedabad DEO છે તેઓ પણ કહી રહ્યા છે કે શાંતિપૂર્ણ માહોલમાં વિદ્યાર્થીઓ છે તે પરીક્ષા આપે તે પ્રકારની સંપૂર્ણ જે તૈયારી છે તે પણ કરી દેવામાં આવી છે. જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે થોડીક જ વારની અંદર એટલે કે 20 મિનિટની આસપાસ જે પ્રથમ પરીક્ષા છે તે શરૂ થશે. તેની અંદર 10મા ધોરણનું ફર્સ્ટ લેંગ્વેજનું ગુજરાતીનું, ઇંગ્લિશનું પેપર અને ગુજરાતી મીડિયમ માટે ફર્સ્ટ લેંગ્વેજનું ગુજરાતી પેપર શરૂ થશે. ત્યારબાદ ધોરણ 12 માટે ઇકોનોમિક્સનું પેપર અને સામાન્ય પ્રવાહ માટે ઇકોનોમિક્સ અને વિજ્ઞાન પ્રવાહ માટે ફિઝિક્સનું પેપર આજરોજ લેવામાં આવશે. એટલે કે કહી શકાય કે ધોરણ 10 અને 12ની જે પરીક્ષા શરૂ થાય છે તેની અંદર 14 લાખ જેટલા રાજ્યના વિદ્યાર્થીઓ છે તે ભાગ લેશે.
જી ધવલ, આભાર તમામ જાણકારી આપી તે બદલ. તો Ahmedabadની અંદર અને સમગ્ર રાજ્યની અંદર ધોરણ 10 અને 12ની જે બોર્ડની પરીક્ષા છે જેનો આજે પ્રારંભ થયો છે અને આ પરીક્ષાની અંદર 9 લાખથી વધારે વિદ્યાર્થીઓ છે તે આ પરીક્ષા આપવાના છે.